પહલગામ આતંકી હુમલાની ઘટના બાદ દેવભૂમિ દ્વારકા જિલ્લાના સમુદ્રની સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. ત્રણ તરફથી સમુદ્ર સીમાથી ઘેરાયેલો દ્વારકા જિલ્લો દેશની સુરક્ષા માટે છે અતિ મહત્વનો છે, જેથી દ્વારકા જિલ્લામાં કુલ 23માંથી 21 ટાપુ પર લોકોને જવા પર તંત્રએ પ્રતિબંધ લગાવ્યો છે. સમુદ્ર સીમામાં મરીન પોલીસ, ફોરેસ્ટ, coast guard સહિતની એજન્સીઓએ પેટ્રોલિંગ વધારી દીધું છે. સમુદ્રમાં જતી તમામ બોટના ડોક્યુમેન્ટનું પણ કડકાઈથી ચેકિંગ થઈ રહ્યું છે. સાથે જ બંદર વિસ્તારમાંથી પસાર થતા તમામ વાહનોનું પણ ચેકિંગ કરાઈ રહ્યું છે.
આતંકવાદી હુમલો થયો છે એ અનુસંધાને પોલીસ દ્વારા તમામ જે દરિયાઈ વિસ્તારો છે એ વિસ્તારોમાં પોલીસની તમામ ટીમો લગાવી અને સુરક્ષાની વ્યવસ્થામાં વધારો કરવામાં આવેલો છે. પોલીસની તમામ ટીમો એલસીબી, એસઓજી અને સાથે સાથે જે બીજી ટીમો છે એ તમામ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરવામાં આવેલ છે. તેમજ વધારે મોટા જગ્યા ઉપર જે વાહન ચેકિંગની પણ કામગીરી કરવામાં આવેલી છે. વિશ્વ પ્રસિદ્ધ દ્વારિકા મંદિરની પણ સુરક્ષામાં રિવ્યૂ કરવામાં આવેલો છે અને ત્યાં તમામ જે અધિકારી કર્મચારીઓ છે એને હાલના સંજોગોમાં એ પ્રોપર બ્રીફ કર્યા પછી જે દરિયાઈ વિસ્તારમાં જે આઇલેન્ડ છે, ટાપુ છે, એ ટાપુ ઉપર પણ પોલીસ દ્વારા એસઓજીની ટીમો દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ડ્રોન મારફતે ચેકિંગની કામગીરી ચાલુ છે.